Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. રાવળીયાવદર ગામના સરપંચને સરપંચ પદથી દૂર કરવા તથા ગૌચરની જમીન ખુલ્લી કરવા ધ્રાંગધ્રા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર અપાયું. મળતી માહિતી અનુસાર સરકાર દ્વારા ફાળવવામાં આવતી ગ્રાન્ટનો દુરુપયોગ થતા હોવાના આક્ષેપ લાગ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના રાવળીયાવદર ગામના સરપંચ રતિલાલ સોમાભાઈ સારલા પર ગામના જ એક જાગૃત અને નિવૃત્ત અધિકારી ગુણવંતભાઈ સહિત ગ્રામજનો દ્વારા સરપંચ પર કાર્યવાહી માટે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગુણવંતભાઈના જણાવ્યા મુજબ, ચૂંટણી પંચના નિયમ મુજબ કોઈપણ ઉમેદવારને માત્ર બે બાળકો હોય, પરંતુ આ ગામના સરપંચને બે દીકરીઓનો ઉલ્લેખ કર્યા પછી એક દીકરો આવતા કુલ ત્રણ બાળકો હોય, જેથી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવા ઉપરાંત ગૌચર જમીન બાબતે અનેક વખત રજૂઆત કરી લેજે જમીન તાત્કાલિક ધોરણે ખુલ્લી કરવા અને ગુજરાત સરકાર દ્વારા ગામના વિકાસ અર્થે આપવામાં આવતી ગ્રાન્ટોનો દુરુપયોગ થતો હોય તેવા વિવિધ મુદ્દે ગ્રામજનોને સાથે રાખી ધ્રાંગધ્રા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.